Ahmedabadમાં હાઈ પ્રોફાઇલ પાર્ટીનું આયોજન થાય છે, વિદેશી લોકો આવે છે અને મહેફિલ ચાલી રહી હતી અને આ પાર્ટીમાં પોલીસ દરોડો પાડે છે. 20 લોકોની ધરપકડ કરવામાં આવી છે, જેમાંથી 16 વિદેશી નાગરિક છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabadના ફાર્મ હાઉસમાં ચાલતી હાઈ પ્રોફાઇલ પાર્ટી પર પોલીસ મોડી રાત્રે દરોડો કરે છે, જેમાં 13 વિદેશી નાગરિક સહિત કુલ 20 લોકોની અટકાયત કરવામાં આવી. શીલજ પાસે ઝેફાયર ફાર્મમાં ચાલતી પાર્ટીમાંથી પોલીસે 48 દારૂની બોટલ અને 9 હુક્કા છે તે પણ જપ્ત કર્યા છે અને આજે સવારે તમામ લોકોને બોપલ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને બાદમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ ચેકઅપ કરાવવા માટે લાવવામાં આવ્યા હતા, જેમાં 15 લોકો દારૂ પીધેલા હોવાનું સામે આવ્યું છે, જેમાં 6 મહિલાઓ પણ સામેલ છે. પોલીસની તપાસમાં કેન્યાના જોન નામના યુવકે પાર્ટીનું આયોજન કર્યું હોવાનું સામે આવ્યું છે અને આ પાર્ટીના પાસની કિંમત 700થી 15,000 રાખવામાં આવી હતી અને હોટ ગ્રેબર પાર્ટીનું નામ છે તે પણ તે રાખવામાં આવ્યું હતું. પોલીસે ફાર્મ હાઉસ માલિક મિલન પટેલની પણ ધરપકડ કરી છે અને આ દરોડા અંગે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના એસપી, તેમને સાંભળીએ.
કાલ Ahmedabad ગ્રામ્ય પોલીસને એક ગુપ્ત બાતમી મળી હતી કે બોપલ પોલીસ સ્ટેશનની હદમાં જેફાયર સ્ટેજ કરીને એક ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસમાં એક ગેરકાયદેસર દારૂની મહેફિલ થવાની છે અને આજે ડીજે પાર્ટી અને એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં ઘણા બધા ફોરેન નેશનલ્સ ત્યાં ભેગા થવાના છે અને ત્યાં દારૂની મહેફિલ, દારૂ અને હુક્કાની મહેફિલ થવાની છે. આ બાતમીને આધારે અમે જુદી જુદી ટીમો બનાવવામાં આવી, જેમાં બોપલ પોલીસ સ્ટેશનની ટીમ, એલસીબીની ટીમ અને એસઓજીની ટીમ હતી. એ જુદી જુદી ટીમો એને અમારા બાતમીદાર અને અમારા ટીમના જે સભ્યો જે છે એ ઇવેન્ટના પાસ જે લઈને આ ઇવેન્ટમાં એન્ટર કર્યા હતા અને ઇવેન્ટમાં જે વસ્તુ ચાલતી હતી તમામ વસ્તુની માહિતીના આધારે જે અમે એક આ રેડ પાડવામાં આવી હતી. આ રેડમાં ટોટલ 20 લોકોની અટકાયત કરવામાં આવી છે. એ 20 લોકોમાં મેજોરિટી જે છે આફ્રિકન નેશનલ્સ છે, જેમાં સૌથી વધારે કેન્યાના લોકો છે અને તમામ લોકો જે અહીંયા જુદી જુદી યુનિવર્સિટીઝમાં ભણતા હતા અને Ahmedabadના જુદા જુદા વિસ્તારોમાં રહેતા હતા. ઓર જે એને સાથે સાથે આજે પાર્ટીના આયોજનમાં જે લોકો, તમામ લોકો જે હતા એ તમામની પણ ધરપકડ કરવામાં આવી છે. જે ફાર્મ હાઉસના જે ઓનર છે મિલન પટેલ, એની પણ ધરપકડ કરવામાં આવી છે. ઓર આજે કાવતરુમાં જે જે લોકો સામેલ હતા એ તમામને પણ અટક કરવામાં આવી છે. એ જે દારૂની સપ્લાય કરનાર બે લોકો અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બંને મોટેરા વિસ્તારના છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે.
સર, પાર્ટીની થીમ શું હતી? એક્ઝેક્ટ થીમ જેમ કે?
આ પાર્ટી જે એનો કહેવાનો હતો કે જે રીતે આ જે પાર્ટી એન્યુઅલ ગેટ ટુગેધરની એવજમાં હતી ઓર એમાં મ્યુઝિક અને લાઇટ શો જેવું એની થીમ હતી અને સાથે સાથે પછી પાછળથી જાણવા મળ્યું છે કે એમાં દારૂ પણ સર્વ કરવામાં આવશે છે.
સર, પાર્ટી કેટલા વાગ્યા સુધી ચાલી હતી અને કેટલા વાગે રેડ કરાઈ?
રેડ અમારી ઘણી લાંબી ચાલી હતી. લગભગ અમે 11 વાગ્યાથી લઈને સવાર 4-5 વાગ્યા સુધી અમારી રેડ ચાલી હતી. અને જે પાર્ટીનો જે શરૂઆતનો જે સમય હતો આ લગભગ 8 વાગ્યાનો હતો અને આ 8 વાગ્યાથી સવાર સુધી ચાલવાની હતી આ પાર્ટી. ઓર આ દરમિયાન અમારી જુદી જુદી ટીમો એના ઉપર રેડ કરવામાં આવી છે.
સાહેબ, આપણી ટીમ અંદર પ્રવેશી ત્યારે સિવિલ ડ્રેસમાં કેવી રીતે ઓપરેશન?
અમારી ટીમ ખરેખર એમનો જે પાસ હતો આ પાસની ખરીદી કરીને ત્યાં પહોંચી હતી. આ પાસ એક વોટ્સઅપ ગ્રુપને મારફતે, એનો એક ક્લોઝ ગ્રુપ હતો, એ ક્લોઝ ગ્રુપના મારફતે વેચવામાં આવ્યો હતો. એ પાસ અમારી ટીમ ત્યાં ખરીદી અને ખરીદી કરીને જે ત્યાં આ પાર્ટીના અટેન્ડીને રીતે ત્યાં ગયા હતા અને પછી આ આધારે આ રેડ કરવામાં આવી હતી.
પાસની કિંમત શું હતી?
પાસની ત્રણ કેટેગરી હતી. પાસની જુદી જુદી કિંમત હતી. જે એક 2500નો હતો, એક અર્લી બર્ડ્સ માટે 700નો હતો અને જે એમ એક જે ડાયમંડ કેટેગરીનો છે 25,000નો પણ પાસ હતો.
સર, કઈ કઈ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ?
મેજોરિટી જે છે એ ગુજરાત યુનિવર્સિટીના છે. એ તમામ લોકોની જે આ પ્રકારની જે ગુના આચરિત કરવામાં હતો આ તમામની માહિતી અમે જે તે યુનિવર્સિટીમાં લિખિતમાં જાણ કરવામાં આવશે અને એની જે પણ કાર્યવાહી જે છે આ તમામ એજન્સી મારફતે કરવામાં આવશે.
સર, પાસ ઉપર ખુલ્લી વિગતો છાપવામાં આવી હતી કે અનલિમિટેડ દારૂ, તો એ બાબતે કેવી છપાવણી હતી, કેવી માહિતી?
આજે પાસમાં આ કઈ રીતે અને કઈ જગ્યાથી આજે પાસ છપાવ્યા હતા યા કોનાથી એ ડિજિટલી જે ક્રિએટ કરવામાં હતા એની પણ તમામ પ્રકારની માહિતી ભેગી કરવામાં આવશે ઓર એમાં પણ જે જે લોકો સામેલ હતા એની પણ અટકાયત કરવામાં આવશે.
આયોજક કોણ?
હેઠળ ગુનો નોંધાયો.
એમાં પ્રોહિબિશન એક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધાયેલો હોય અને સાથે સાથે કાવતરૂનો પણ જો કલમ લગાવવામાં આવી છે.
સર, જગ્યા ઉપર કેટલા લોકો હતા અને કેટલા લોકોની કુલ
જગ્યા ઉપર લગભગ 70 to 80 લોકો હતા ઓર અમારી ટીમ જ્યારે પહોંચી હતી તે વખતે અમે બધા બ્રેથ એનાલાઇઝરને એને સાથે હતા ઓર એ જેમાં જેમાં આજે બ્રેથ એનાલાઇઝરમાં પોઝિટિવ આવ્યો હતો એ તમામની મેડિકલ કરીને એ લગભગ 15 લોકો જો એ પીધેલી હાલતમાં હતા, એ 15ની અટકાયત કરી છે.
સર, દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો?
આ દારૂનો જથ્થો અત્યાર સુધી જે દારૂ સપ્લાય કરનાર બે લોકોની જે ધરપકડ કરી છે એમાં અનંત રાજેન્દ્ર કપિલ અને આશીષ કાંતિલાલ જાડેજા, એ બનાતી પૂછપરછમાં અત્યાર સુધીને આ ખબર પડી છે કે જો એ Ahmedabad ને વિસ્તારથી જો આ દારૂનો જથ્થો લાવેલો છે અને અહીંયા સપ્લાય એને સંતાડીને રાખ્યો હતો અને જ્યારે પાર્ટી શરૂ હતી તે વખતે જે દારૂ સારું કરતા હતા.
ટોટલ કેટલો મુદ્દામાલ?
ખાસ તો આયોજક જે છે એ કોણ છે અને એને પહેલા બી કોઈ પાર્ટી આયોજન કર્યું કે ફર્સ્ટ ટાઈમ હતું ને એનું કંઈ કારણ હતું, કોઈ બર્થડે હતું કે શેના માટે સેલિબ્રેશન કર્યું?
આયોજક જે છે એ જોન નામનો એક કેન્યન નેશનલ છે અને આ જે પાર્ટી જે હતી આ એક એન્યુઅલ ગેટ ટુગેધરની ફોર્મમાં હતી અને પહેલાં કોઈ એવી પાર્ટી કરેલી છે કે નથી જો આ અત્યારે પૂછપરછમાં સામે આવશે છે.
સર, આ જે મિલન પટેલ છે એનું બેકગ્રાઉન્ડ શું છે?
મિલન પટેલનો બેકગ્રાઉન્ડની પૂછપરછ અત્યારે ચાલુ છે અને અત્યારે આ કાવતરૂના ભાગરૂપે જો એમાં ધરપકડ કરવામાં આવી છે.
અને સર, આ બે જે સપ્લાયર હતા એની વિરુદ્ધમાં કોઈ અગાઉ ગુના નોંધાયેલા છે?
એની અત્યારે જો એ તપાસ ચાલુ છે અને એને વિરુદ્ધ કોઈ ગુના નોંધાયેલા છે યા ક્યાંથી લાવેલે છે, એને ઉપરની કડીમાં કોણ સામેલ છે, એ તમામને ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
સર, ફાર્મ હાઉસ ભાડેથી આપવામાં આવ્યું હતું?
હા, ફાર્મ હાઉસ જે છે આ એક દિવસ માટે ભાડેથી આપવામાં આવ્યો હતો અને એની કોઈ પરમિશન કોઈ પણ એજન્સીથી લેવામાં આવી નથી.
સર, દારૂ કેટલો મળ્યો?
એને ખબર હતી ખરી મિલનને?
કેટલો જથ્થો મળ્યો?
ટોટલ 51 બોટલ્સ જે ટોટલ દારૂ મળેલું છે. એને ટોટલ જે મુદ્દામાલ જે છે આ લગભગ 7 લાખની આસપાસ છે અને બાકી બીજો પણ જો અત્યારે કબજો કરવામાં.
ગાડીઓ
સાહેબ, દારૂ જ છે કે રેવ પાર્ટીની બી વાત હતી, તો એવું કંઈ સાબિત થયું છે તપાસમાં?
યુવતીઓ હતી?
દારૂ સિવાય કોઈ નશાકારક પદાર્થો મળે?
અત્યાર સુધી અમારી જે ટોટલ સર્ચમાં કોઈ પણ નશાકારક પદાર્થ મળેલો નથી, પણ જે હુક્કા જે છે હુક્કાનો કન્ટેન્ટ જે અત્યારે એફએસએલમાં મોકલવામાં આવે છે એમાં કોઈ ડ્રગ્સ હોય તો જો એની એફએસએલની રિપોર્ટના આધારે જો એનડીપીએસમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે.
સર, 72 લોકો હતા તો 20ની જ કેમ ધરપકડ કરવામાં આવી?
એમાં જે 15 લોકો હતા એ 15 લોકો ખરેખર પીધેલી હાલતમાં હતા અને પાર્ટી જ્યારે લગભગ શરૂ થઈ જ હતી તે વખતે અમારી ટીમ પહોંચી ગઈ હતી ઓર એને કારણે જો એ જે પોઝિટિવ રિપોર્ટ જેમની આવી હતી બ્રેથ એનાલાઇઝર અને મેડિકલમાં એમની ધરપકડ કરવામાં આવી છે ઓર એને સાથે સાથે આ પાર્ટીના આયોજનમાં જે લોકો સામેલ હતા એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે.
પણ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં તો એ લોકો સામેલ હતા ને તો?
એની પણ જે અત્યારે એવા આ તપાસનો વિષય છે અને એને ખબર હોય કે જો ત્યાં દારૂ સર્વ થવાનો છે એને તેમ પહોંચ્યા હોય તો જો એને વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. એ તમામને આરોપીમાં લેવામાં આવશે.
સર, સવારે પણ કેટલાક વિદેશી નાગરિકો ફાર્મ હાઉસ ઉપર આવ્યા હતા, એ ક્યાંથી આવ્યા હતા અને પોલીસ બંદોબસ્ત કેમ સવારે રાખવામાં નતો આવ્યો farm house?
આ જે રેડ હતી ઘણી લાંબી સમય સુધી ચાલી હતી અને એમાં ઘણી બધી વસ્તુ કબજે કરવામાં આવી હતી અને એના પાસપોર્ટ ને તમામની વિગત, એનો એકચ્યુઅલ નામ શું છે, because ઘણી બધી વખત જો એ ખોટા નામ પણ આપી શકે એવું શક્યતા હોય, તો એ તમામની જે પૂછપરછ અને તમામની જે ડિટેલ વેરિફિકેશન માટે જે આ લાંબે સમય સુધી ચાલી હતી ઓર ત્યાં સુધી એ લોકો ઘરે પહોંચ્યા ના હતા, તો એને કારણે જો એના જે અહીંયાના જે ફ્રેન્ડ સર્કલમાં જે લોકો હતા એ બધા પણ ફાર્મ હાઉસમાં ત્યાં પહોંચ્યા હતા.
Sir, specific African nationals જ કેમ પ્રેઝન્ટ હતા પાર્ટીમાં? કોઈ આવું?
આજે ગેટ ટુગેધર હતી, આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી અને જેમાં કેન્યા, મોઝામ્બિક, મેડાગાસ્કર, કોમોરોસ એ પ્રકારના એને બે ત્રણ ઓર કન્ટ્રીઝના જે લોકો અહીંયા હતા અને ખરેખર આ આફ્રિકન નેશનલ્સની ગેટ ટુગેધર હતી, એને કારણે જો એમાં આફ્રિકન નેશનલ્સની ધરપકડ કરવામાં આવી છે.
સર, આ દારૂ ક્યાંથી આવ્યો કેટલા સમય સુધીમાં સ્પષ્ટ થશે આમ?
અમે જેટલો વહેલો કરી શકે જો એમાં તપાસમાં તમામ જે આ ઉપરની જે કડીમાં કોણ લોકો સામેલ હતા, એને ખરેખર જથ્થો ક્યાંથી આવ્યો હતો, આ વહેલામાં વહેલા એમની તપાસ કરીને જો એને મૂળ સુધી પહોંચીએ છીએ.
આ પાર્ટીમાં પકડાયેલા મોટા ભાગના આફ્રિકન નાગરિક હોવાનું સામે આવ્યું છે અને આ પાર્ટી માટે ખાસ પાસ પણ છપાવવામાં આવ્યા હતા, જેમાં શરાબ અને શબાબનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો અને વિશેષ રૂપે પાસમાં દારૂ પીવા માટે અનલિમિટેડ પી શકાશે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. હાલમાં પાર્ટીમાંથી ઝડપાયેલા નાઇજેરિયન, આફ્રિકન અને કેન્યાના લોકોને ઝડપી પાડીને બોપલ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે અને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં વિદેશી નાગરિકોની આ પ્રકારની રેવ પાર્ટીનું આયોજન થવાથી પોલીસ તંત્ર સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે હાલ આ સમગ્ર મામલે ઊંડી તપાસ શરૂ કરી છે અને આ પાર્ટીનું આયોજન કેવી રીતે થયું અને દારૂનો જથ્થો કઈ રીતે પહોંચ્યો, અન્ય જે નશાનો જે સામગ્રી છે તે કેવી રીતે પહોંચી ગઈ તેને લઈને પણ પોલીસે હાલ તપાસ શરૂ કરી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.